આવે છે લગાડીએ સાહેબ કે શું?
બરાબર, રેડી બધા મિત્રો?
ઓકે જી સર.
અ, જામનગરના પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દારૂની એક ફેક્ટરી જે ઉમ, પકડવામાં આવેલ છે અને હું એલસીબીને બધાઈ આપું છું કે એક સરસ કામગીરી કરી છે અને એલસીબીના પીઆઈ લગારિયા અને એલસીબીના પીએસઆઈ સીએમ કાંટલિયા અને પીએન મોરી અને તમામ એલસીબીના સ્ટાફ દ્વારા સરસ કામગીરી કરવામાં આવેલ છે. આ જે આખી ઘટના છે, આમે અ, એક પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ક્ષેત્ર અ, ક્ષેત્રમાં વિસ્તારમાં એક દારૂની એક ફેક્ટરી ત્યાં અ, ટીન શેડ લઈને અ, ભાડા ઉપર અને ચાલુ કરવામાં આવેલ હતી અને આમે ત્રણ લોકો અને આમે જે મુખ્ય જે આરોપી છે અરુણભાઈ ઉર્ફે કાલી સીતારામ સોની, આ એક અ, નેપાલી છે અને આને દ્વારા આને ઉપર પહેલાંથી પણ ઘણા બધા અ, જે પ્રોહિબિશનના ગુના છે, આને દ્વારા આ ફેક્ટરી ચાલુ કરવામાં આવેલ હતી. અત્યારે ટોટલ ત્રણ આરોપીઓને પકડવામાં આવેલ છે. અ, અરુણભાઈ ઉર્ફે કાલી સીતારામ સોની અને મહિપાલસિંહ આશીષસિંહ અ, રાણા, ઉંમર ચોત્રીસ, રામેશ્વર નગર, અ, જામનગર અને જયપાલસિંહ વિક્રમસિંહ જાડેજા, રામેશ્વર નગર, અ, જામનગર. એ ત્રણ આરોપી અત્યારે પકડવામાં આવેલ છે અને બે આરોપી અત્યારે ફરાર છે. જે બે આરોપી ફરાર છે, આમે એક કિશનસિંહ શેખાવત એ જયપુર રાજસ્થાનના નિવાસી છે અને બીજા ગજેન્દ્રસિંહ જાડેજા એ જામનગરના, એ ઇંગ્લિશ દારૂના વેચાણ કરવા છે. આ જે ટોટલ આમે જે મુદ્દામાલ જે કબજે કર્યો છે, આના અ, જે વિવરણ છે એવું છે: એલ્કોહોલ સ્પ્રિટ, જેથી એ લોકો ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂની જે બોટલ છે એ લગ અ, લગભગ ત્રીસ હજારની, એલ્કોહોલ સ્પીડથી ભરેલા બે મોટા બેરલ, જેમાં એકની જે કેપેસિટી છે આ ચારસો લીટર છે, તો બે સ્પીડના એવા જે ભરેલા અ, જે બેરલ છે એ મળ્યા છે. આમે ટોટલ આઠસો લીટર, જેની કિંમત લગભગ તીન લાખ વીસ હજાર અને જે આ સ્પ્રિટથી જે દારૂ જે શરાબ બનાવવાનો જે કેમિકલ છે આ એ લગભગ ચાળીસ લીટર, જેની કિંમત આઠ હજાર રૂપિયા છે. અને આ જે શરાબ છે આમે અલગ અલગ જે બ્રાન્ડની જે શરાબ છે આના અલગ અલગ રંગ લાવવા માટે અલગ અલગ જે કેમિકલ યુઝ થતો હતો. આની જે લગભગ દસ લીટર, આની કિંમત બે હજાર. ફિનાઇલની જે બોટલ છે એ લગભગ બારસો બોટલ છે અને આની કિંમત લગભગ ચોરાસી હજાર. અને એક કાર જેની કિંમત લગભગ ત્રણ લાખ, ચાર મોબાઈલ ફોન અને દારૂની જે અલગ અલગ બ્રાન્ડની જે લોકો બોટલ બનાવે, આ બોટલને સીલ કરવા માટે જે મશીન એ લોકો યુઝ કરતા હતા, આ એક મશીન. અને એ જે એ જે ડ્રમ જે બેરલ મૂકેલા હતા, આ બેરલમાં જે જે રીતે એ લોકો આમે કઈ કેટલી ક્વોન્ટિટીનો સ્પ્રિટ છે આના માપ માટે જે એક એલ્કોહોલ મીટર અને પ્લાસ્ટિકની પાણીની ટાંકી, આની એક બે ટંકી મળી છે, આની કિંમત રૂપિયા પાંચ હજાર. અને ઇંગ્લિશ દારૂ રાખવા માટેની બોક્સ જે જે લગભગ બેસો વીસ બોક્સ મળ્યા છે. અને ઇંગ્લિશ દારૂની બોટલના સીલ માટેના ઢાંકણા લગભગ છ હજાર છસો મળ્યા છે. અને ઇંગ્લિશ દારૂ ભરવા માટેની પ્લાસ્ટિકની ખાલી બોટલો લગભગ બેસો અને ઇંગ્લિશ દારૂ ભરવા માટે પ્લાસ્ટિકના પાઉચ પચીસો પિચોતેર અને ઇંગ્લિશ દારૂના પુઠાઓની પેટીઓ ઉપર પ્લાસ્ટિકના સ્ટીકરોની પટ્ટીઓ એ લગભગ સો. યાની અલગ અલગ બ્રાન્ડની એ લોકો ત્યાં શરાબ બનાવતા હતા. અને આ જે શરાબ બનાવવાનો આમે કઈ રીતે સ્પીડ રાખવાનો છે, કઈ રંગ નાખવાનો છે, આવો આખો જે કામ છે એ જે કિશનસિંહ શેખાવત જે અમે તમને બતાવ્યો છે, આ કિશનસિંહ શેખાવત દ્વારા અહીંયા આવીને આવીને કરવામાં આવેલ હતો. મૂળ અહીંયાનો જે આરોપી છે ઓ કાળી ઉર્ફે સીતારામ જે સોની નેપાલી છે, આને દ્વારા ભાડામાં લઈને અને અહીંયા ચલાવવામાં આવતો હતો. અને બધું સામાન ત્યાં જયપુરથી આ લોકોને મોકલીને અને પછી એ જે કિશનસિંહ શેખાવત છે એ અહીંયા આવીને અને આખો કઈ રીતે શરાબ બનાવવાની છે, પછી એ લોકો અલગ અલગ જે બ્રાન્ડની જે શરાબ છે, જે રીતે જીન છે, રમ છે અને અલગ અલગ જે આના સ્ટીકરો એ લોકો લગાવીને અને અલગ અલગ બ્રાન્ડની શરાબ તૈયાર કરીને અને એ લોકો વેચતા હતા. અરુણ ઉર્ફે જે કાળી સીતારામ સોની, આના વિરુદ્ધ અત્યાર સુધી ટોટલ ચાર ગુના દાખલ થયેલા છે જામનગરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં. મહિપાલસિંહ આશીષસિંહ રાણા, આના ઉપર ટોટલ પાંચ ગુના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દર્જ થયેલ છે અને આગળની તપાસ અત્યારે ચાલુ છે. અને એ જે અલગ અલગ ની જે ગેરકાયદેસર એ લોકો અહીંયા શરાબ બનાવીને અને એક ગંભીર પ્રકારનો ગુનો આચરતા હતા, આ ગુનાનો જે જામનગર એલસીબી દ્વારા શોધવામાં આવેલ છે. આ બદલ હું જામનગર એલસીબીને બધાઈ આપું છું અને જામનગર એલસીબીની આખી જે ટીમ છે અને પાંચ હજાર એકસો રૂપિયાનું ઇનામ પણ જાહેર કર્યું છે. બધી અમારી તપાસમાં એવી રીતથી નીકળ્યો છે કે છેલ્લા ત્રણ મહિનાથી એ લોકો એવી રીતે પ્લાન કરતા હતા અને ત્રણ મહિનાથી આ ફેક્ટરી જે છે લોકો અલગ અલગ બ્રાન્ડની શરાબ બનાવીને અને જામનગર અને આસપાસની બીજી જે જગ્યા છે ત્યાં એ લોકો સપ્લાય કરતા.
અને સર, એ લેતા ગયા એવું કંઈ બજાર કિંમત કરતા.
એવું અત્યારે અમે અમારે જે તપાસમાં ખુલશે આ વસ્તુ કે પણ એ અલગ અલગ બ્રાન્ડની જે દરેક બ્રાન્ડની જે શરાબ હોય આને અકોર્ડિંગ એ લોકો આમે એલ્કોહોલ અને આ આની કલરના જે સ્પેસિફિક કલર અને અલગથી આના સ્ટીકર અને જે જે બોટલ જે કંપનીની શરાબની હોય as it is same bottle, same રીતે પેકિંગ અને એક પાણીની ટંકી જેમ ઉપર એ લોકો મૂકીને અને આમે જે રીતે આપણે આમે ટેપ જે નળ લગાવીએ છીએ, આ નળ નીચેથી આ બોટલને ભરીને અને આને પેકિંગ કરવાની બધી મશીન અને બધી અમે લોકો જપ્ત કરી છે.
કેટલી દારૂ વેચી?
એ બધી વસ્તુ તપાસમાં ખુલશે.